ભરૂચમાંથી સમાચાર મળી રહ્યા છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં નર્મદા તટે પાણેથા ગામે તપસ્વી સંતની ભૂમિ એવી શ્રી ગિરનારી ગુફા આશ્રમની તપોભૂમિ નર્મદા પરિક્રમા વાસીઓ તેમજ ગુરુ ભક્તો માટે શ્રદ્ધા, ભક્તિ અને ગુરુ ભક્તિનું સ્થળ બન્યું છે. ઝઘડિયાથી 35 કિલોમીટરના અંતરે આવેલા પાણેથા ગામ તપસ્વી સંત બ્રહ્મલીન પરમ પૂજ્ય 108 શ્રી ગિરનારી બાપુના તપથી પ્રભાવિત છે. પૂજ્ય શ્રી ગિરનારી બાપુ મૂળ ઉત્તર પ્રદેશ અકબરપુરા ગામના, જેમને તપ સાધના થકી સિદ્ધિઓ મેળવી અને 1957માં પાણેથા ગામે આવી શ્રી ગિરનારી ગુફા આશ્રમની સ્થાપના કરી હતી, જે આજે ગિરનારી ગુફા આશ્રમના નામે પ્રસિદ્ધ છે. નર્મદા પરિક્રમાની શરૂઆતમાં આ સ્થળ આવતું હોય નર્મદા પરિક્રમામાં નીકળેલા સંતો તેમજ પરિક્રમાવાસીઓ મોટી સંખ્યામાં આશ્રમમાં વિશ્રામ માટે આવતા હોય છે. સ્થાનિકના જણાવ્યા અનુસાર પરમ પૂજ્ય શ્રી ગિરનારી બાપુએ સાક્ષાત માતાજીના દર્શન થયા હતા અને માતાજીએ તેમને શ્રીફળ આપ્યું હતું, જે આજે પણ આશ્રમમાં છે. સાથે આ સ્થળ નર્મદા તટે હોય સ્થળનો ઉલ્લેખ પુરાણોમાં પણ જોવા મળે છે. શ્રી ગિરનારી આશ્રમ ગુફા ટ્રસ્ટના સંચાલક મહારાજોએ આશ્રમ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે પરમ પૂજ્ય શ્રી ગિરનારી બાપુના ભક્તગણમાં ધીરુભાઈ અંબાણી પણ સમાવેશ થાય છે. પાવન સલીલામાં નર્મદાના જળમાંથી સ્વયંભૂ પ્રગટ કાળ ભૈરવની પ્રતિમા પણ આશ્રમમાં સ્થાપિત કરવામાં આવી છે. સાથે આશ્રમમાં વિવિધ ધાર્મિક કાર્યો પણ કરવામાં આવે છે. શ્રી ગિરનારી ગુફા આશ્રમ તપોભૂમિ નર્મદા પરિક્રમાવાસી તેમજ સૌ ભક્તજનો માટે આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું છે. Bureau report Neeraj Pandya, news today.